મોટા ગેટ પાતા તમને
હજી થોડું જોઈએ ભાઈ.
મિત્રો જુઓ, ગેટ પેલા ઓછા હતા અને અત્યારે હાલ વધારે કર્યા. જુઓ જેટલો ધોળા ઉડન જેટલું પાણી પડે જુઓ તમે. હાલ જ ચાલુ છે, જોઈ લો. અમે તળ પર ભા છીએ અને જોઈ લ્યો, હાલના પુરાવા હાલ જ ચાલુ છે, જોઈ લો. જો આ પાણી કેટલું જાય છે જોઈ લો, ધોળા ચડી રહ્યા છે, જો
અરે ઘોડા બતાવ ઘોડા.
જોઈ લો. પાણી હાલ છોડ્યું તળ પછી એના ચેડી પાણી છોડી. જુઓ અતિશય ગજબ પૂર થઈ ગયું. જુઓ મિત્રો કેટલું પાણી આવે છે, જુઓ ખૂબ પાણી, ગોમ પાણી જાય યાર, એટલું પાણી જાય છે.
ખૂબ ખૂબ પોણે આવે બરો. વળી ગેટ ઊંચા કર્યા કા
હા ક્યારે જો ફેર પૂરી રાખો, એ ઉપાડે વધારે ઉપાડે.
વધારે ઉપાડ્યા ને.
છોકરા કહેતા બાપા નદીમાં જતા ને પાણી છોડવાનો, ઘેર છોડવાના છે. છોકરા કીધું તું ઢોળામાં બતાવજે કુવા જાય, અને હું એમ કઈ નદીમાં નીકળી ગયો છું, પાણી કી નદી માં છે કે લાય ફટોફટ જોઈ આવું માતાજીને દર્શન કરી આવું માતાજી નો.
હા, કેટલું પાણી આવે મારું છે. ઓહો, મારો હરકા માતા નહીં. હે માતાજી, મારી મારી જોગ માયા.
ના ના હો તો ખરો.
અલા હું સરે મુખી,
મારે નદીમાં આબુ છે હમાતર હોબળે મુએ ચીડી ચીડી દોડ્યો.
હું પાણી પાણી પ્યામાલ થઈ ગયો છું. દર્શન કરવા જવું છે માતાજીનો.
હેડ હેડ તાને હેડ
હેડજો માતાજી આપણા ઈ ચોહી અબ્બા, આપણા ઈ ચોહી અબ્બા, માતાજી સરસ્વતી માતા આપણા ઈ ચોહી અબ્બા.
હકવાડીને હેલ્યા તું તો. અત્યારે તો મોય પડીને નાવું.
તેર વર્ષે નદી આવી, તેર વર્ષે.
હે મોય પડીને નાવું છે.
લે હેડો, નાઈનો છે ફટાફટ. કે પેલો હું પડું બંધ તમારે પડવાનું.
હા હા હા, જો કે કેટલું પાણી આવે.
હા, હાલા માહોલ થઈ ગયો, એકદમ વસ્તીનો માહોલ થઈ ગયો. હે માતાજી, જય જોગ માયા.
આ પાણી આવી હેડ મોય નાવું નહીં.
હે તો પકડ નો ઉગે.
ચપ્પલ કાઢ દે.
પેલો લે, તું પેલો પડ અને હું ખબર રાખું, હું તને કાઢું, પણ હું મને કાઢજે ને બે બે જતા રહો, પાછું વળાઈ જા પાછું.
હા હેડો પેલા હેડો સોના મને પેલા તમે હેડો.
ભાઈ થોડા દે, જે થાવું એ થાય. જતો રહો મોહ. જય માતાજી, મારી મારી જોગ માયા. ધબકાવો દીયા, મને ધબકાવો ના મળ્યા અશોકભાઈ.
બીક લાગે એવું તું હેડ મારી તું હેડ, મને તો બીક લાગે.
અલ્યા અમે પેલા તરતા નદીમાં આમ બહાર નીકળી જતા.
હા તો હેડ છે તારે.
માં બેસી જાવું છે ફટાફટ. તું તમારો હો પર યા તો ને એ ઓય ના નેડું છે. અલા ઓય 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 જલ્દી ઓય. હું ભરાય જેવું પાણી છે.
આ ડૂબી ગયો લે.
અલા માથલું તો માથલું આટલું બધું બાબુ પકડ્યું. માટલો માટલો.
તારો પગ હતો, તારો પગ હતો મોય.
અલ્યા આડો થઈ ગયો ત્યાં તાણા.
હા, લાલભાઈ તરવે સિગરેટ ના સળાકો મારી. અલા અલા, મચ્છી મત.
અલ્યા
સિગરેટ બગડી મારી. મચ્છીમાં મચ્છીમાં તો ઘણું ઊંડું જવું પડશે, તાળા વેત પડશે.
થઈ ગયો.
બે બંધ થઈ ગયો ને.
એ દોઢ ફૂટિયા
હા, શું છે?
કેમ નદી પડ્યા હતા? સ્નાન કરી નદી લે
લે આ પાણી પી ગયો હે.
અલ્યા, હું તો આશા નથી કરી.
તને
આ માછલો મારવા પડે તો ડૂબ્યા તમારે બતાવવા પડે
અલ્યા પાણી પી ગયો હે,
લ્યા.
તો.
પાણી પી ગયો હે.
હા, હરખો જો, આ દોઢ ફૂટિયો છે અને રાજી મને રમાડી મન હોય ના જો કે હું માટલો પકડાયો છું, હું શું પડ્યું છે? લ્યા તારા ઘરે ઘરે પણ ના આવડાવાય પડે.
અલ્યા થોડું મેલો લે.
અલ્યા, હું તો મને બતાવવા આવ્યો છું લ્યા.
લ્યા હેડ હેડ બાણે હેડ બાણે હેડ.
શું આવ્યો તમે?
માધુ બાહે પડે ભાવ ની પણ ઠન ઠન પટી જા હો પાછા ઓય.
હા,
ઓહો, નદી કોઈ દાસ ના ના કરીને કેમ પડેલો નદીમાં લે?
કેમ મોય પડ્યો તો લ્યા?
હું નદી પડે
હા ના, કુવામ પડ્યો તો.
આ તો દોઢ ફૂટ્યો છે અને એના વાળી તો કોઈ આ જો કોણ દેખાય તને બાયણે કાઢે લે. એ તો અમે તારે વેલે પકડી બાયણે લાયા.
અલ્યા મારા મોરી પડ્યો તો એ રહ્યો. એ માછલો મારવા પડ્યો તો હું એના ભાર્યો કે એકા મને પકડવા પડ્યો હું તો.
હા હા, બસ તમારો જો પગ અડો તમારો ને પડ્યા છો તમે.
લા ઓને ધક્કુ બક્કુ નતું માર્યું કે
અલ્યા મને તરતા આવડે છે
ના. અલા હું બ્રો, હું તો માછલી બચાવવા પડે તો.
હા,
માછલી બતાવો કે મારવા?
અલા બચાવવા ડૂબતી હતી બચારી,
તમ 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 તણાઈ તું હે
પણ મને તરતા નતું આવડતું.
તરતા ના આવડતો તો મોય ના પડવાનું હવે.
તો પછી શું કામ પડ્યો છે મોય?
અલા માછલી બચાવવા પડે તો એટલે.
એ મુખી, આ માટલા ખાવા લેટવા ખરા કે એને ખબર ના કે નદીને વિશ્વનાથ પાસે સરસ્વતી કુંવારી છે તો તાણે
વાહ, નહીં કેતો આ ડેસ લઈ ધક્કુ બક્કુ ના મારી કોને?
ઈમાં માટલી લે આવે.
હ
આ તો એવો કરમત વાળો છે પાછો આવડો છે ને.
અલ્યા તારી કઈ દાઢ્યો કઈ ન્યા ગાળા તોડે છે તો હમણાં મોર આવ્યો છે. હા ખા,
પણ અમે તો નાવા આવ્યા છીએ ને બે જણા.
તમે નાવાના માછલો માછલો ખાવા આવ્યા હતા. હા ખો.
એક કે તો હમ આટલું બતાવજે.
હા,
કોઈ લકડું જાતું હોય, કોઈ મોં તણો હોય, કોઈ ઢોર તણો હોય તો અમે કાઢી બહાર કાઢવા તરવીએ છીએ અમે તો.
એ તો બચાવવા લાયા છીએ અમે તો નાવા આવ્યા છીએ.
કેટલો કાઢ્યો બાર?
આ કાઢ્યો જ કલા લે ટોપાને.
આ તમે એક માછલી તો બચ અરે
તો હજુ તો મોય ઊભો છે લ્યા.
હા, અમે કોઠા લાયા
એ તમે એક માછલી તો બચાવી નહીં, તો બચાવી તો હતી.
ભગત. એ તો રંબા મેં હોકે ભરતી તમારે જો પાણી ભરવાનું તો બલ્લો.
અને માછલો બાછલો આવા પાણીમાં ન પડવાનું હોય.
અરે મારા જે ઈમાનદારીનું કામ કોઈ કરે?
પણ એ વાત હોભળ કા હો ઉંદર ખાય મનીબાઈ પાટ બેઠો કે ભગત શું હે?
અરે ઉંદેડા કોઈ અરે ખવડાતા છે યાર.
એકબીજાને કાપે, આપણી કાપે છે.
ઈશે બળે આપણા પર, ઈશે બળે હે.
હજી બેન ડુબાડી દો છે એવા ઊંચા તારે છે જોઈએ.
આમ તો કી તરતા આવડે, તરતા આવજે જોઈએ વાળું આવડે.
લા અમાવા દે, અમાવા દે, અમાવા
શું છે લ્યા? એ એ શું છે લ્યા?
અમને નેડું
મ્યાડો એ બાર કોઠા કોઠા વાળા કોઠા કોઠા કોઠે ઓ કોઠે
શું છે?
કોઠા લઈ જાય રા.
ઓ ઓય ફોતા કોઠા કોઠા બાહણે અંદર જોયા જોયા જોતા પછી પછી
હેડો પૈસા વાળું.
કોઈ નથી, કોઈ નથી.
હા
હો ફોતા હો જાતા આપણે ભાવ નહીં પૂછો હો જાતા હવે. હેલે મુકી હેડ બાને હેલે હેડ મુકી હેડ છો મતા
અલ્યા એ આપણા આપણા ડુબાડવા મસ્તા અમને તરતા આવડે છે.
કેવા ડુબાડ્યા.
જબરજસ્ત.
હા, કેમ છે?
અલે આ તો તરતા આવડે હે,
હવે તારી કેમ છે લ્યા? બેના કેમ છે લ્યા? હે, આ જો દોઢ ફૂટે જો ભમરાઈ ગઈ તારે બાયણા આવે તું ફુંદાની ગોળી.
અમે તો ઊંધા કરીએ અમે
તરતા આવડે હે લેવાના.
આ લાલ્યો ટોપીઓ બત્તી ટોપી ફેવરાન જો ટોપી લઈ ઊંચા જો પોણ મે આ લાલ્યો ટોપા.
જો ઊંધા કરીએ તાય.
હા,
જાજો પેલી વખત આગળ જાય તાર હરજો.
કેવું છે? કેવું છે?
જોર મજા હાઈ
અલા આ તો માછલી બચાવતો તો કે એટલે પગ ખસી ગયો એટલે.
હે
ઓવા
માં લે
હેડો હેડો હાલ.
નગમ
અંદર તારી આવી ગયા.
પેલો જો પેલો જો
લે લે અંદર જડો જડો અરે લે એ લે લે આઈ જા હટ હટ.
જામ ફસાઈ રહ્યો તો કાઢવા નહીં મળે.
પછી જુવાબા સીટમાં બેઠા જા.
અલ્યા એ અલ્યા પેલો ગેટ ઉપર છે ત્રણ દાવા લે, હેડો બહાર નાઈ જાય, હેડો લે.
હું પાડશે
પેલું કોક ઉપર પથરું ઉપર હેડો, ત્રણ દાવા લે.
તે ઈ પતરું પાડશે એવું આપણે હું થા હું વધી તા બીપી તારે
વધી જા. ના પોણે
ચાલ હેડો ઘેર.
પાણી વધતું છે.
છોકરો વાટમાં રહે બાયડીઓ બંગડીઓ પડશે મોટિયાર માલ. અલ્યા હેડો લ્યા.
અલ્યા મુએ
તો એ બંગાળીઓ ફોડશે તો પેલી ચૂડીઓ પહેરશે, શું ફરક પડશે?
એ અરે હોભળ તો ખરા, તાર મેં પતરું પાડ્યું તો પોણ તો ના વધ્યું નથી.
બાયરો મેણો માજી
પતરું ન લે, ગેટ.
એટલે ગેટ એટલે
મુકેશના ગેટ છે ને એ ખુલી જાય ને તો પાણી વધી જાય, એના કરતી હેડો.
ગેટ એટલે
એ આપણે વાગતા આવશે હું
બીજી બાયડીએ મેણો માજી કે જો પુત્રને મોકલે નદી ના ત્યાં હવે બંગડે ભાઈ નોડેલી ફર આખા ગામમાં માજી ખા એમ કે હેડો બાયણા આવે
હેડો.
એટલે તમારા આખા ગામનું નેણું આવે ને
તાણે બેઠા હતા મેણું જાવ કે તાણે
આ તો નોણાવટી ખરા કે?
વાણાવટી કે વાણાવટી
ગમે તે કરવું એમ થાય કોઈ ભેગા નાહી જાવ સારું ઠેકોણા એમ થાય કે
ના વધારે વધારે નદી ન રહેવું ને કે પાણી વધારે છોડશે ને.
ના નદી નાળા બધા વિશ્વાસ લવરા એ ના ભાઈ મોડી પાડો. અલા ચડો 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 અલા ચડો લે ચડો.
તમારે તમારે વાળી અમારું.
ની પડે.